નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા રાજકીય વિકાસ વિશે જે ગુજરાતની રાજનીતિમાં નવો તોફાન ઊભો કરી શકે છે. આપ આ અગ્રીમ નેતા ચૈતર વસાવા અને ભાજપના આદિવાસી નેતા રાજેશ રાઠવા વચ્ચેની મુલાકાતે ભાજપના ઘરમાં હલચલ મચાવી દીધી છે. શું ચૈતર વસાવા ભાજપમાં જોડાશે છે? શું આ ભાજપ માટે મોટું ગાબડું થશે? ચાલો જાણીએ આખી વિગત. ચૈતર વસાવા આદિવાસી વિસ્તારોમાં એક મોટું નામ, આમના ફાયરબ્રાન્ડ નેતા જે લોકહિતમાં મુદ્દાઓ પર ખુલ્લેઆમ બોલતા રહે છે. તાજેતરમાં તેમની સરકાર સાથેની તણાવભરી ટકરાવ, એજન્સીઓની કાર્યવાહી અને તેમની ધરપકડ જેવા મુદ્દાઓને ચર્ચા જગાવી હતી. બીજી તરફ રાજેશ રાઠવા ભાજપના અનુભવી રાજ આદિવાસી નેતા, દક્ષિણ ગુજરાતમાં તેમની મજબૂત પકડ છે. હવે જ્યારે આ બે નેતાઓને ગુપ્ત બેઠક થયાની ચર્ચા બહાર આવી છે, ત્યારે રાજકીય વર્તુળોમાં અનેક પ્રકારની અટકળો ચાલી રહી છે. મળતી માહિતી મુજબ ચૈતર વસાવા અને રાજેશ રાઠવા વચ્ચે મુલાકાત કોઈ સામાન્ય નહોતી. સૂત્રો કહે છે કે આ બેઠકમાં દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં રાજકીય સમીકરણો બદલાવાની ચર્ચા થઈ. ભાજપના કેટલાક સ્થાનિક નેતાઓ પણ આ મુલાકાતમાં હાજર હતા એવી ચર્ચા છે. એટલે હવે પ્રશ્ન એ છે કે શું ચૈતર વસાવા ભાજપમાં જોડાવાની તૈયારી કરી રહ્યા છે કે પછી આ મુલાકાત માત્ર આદિવાસી વિકાસ માટેની ચર્ચા હતી, કે પછી ચૈતર વસાવા ફક્ત રાજકીય દબાણ વધારવા માટે આ ચાલી ચાલ ચાલી રહ્યા છે? રાજકીય વિશ્લેષકો કહે છે કે ચૈતર વસાવા હાલમાં આપ આપમાં પણ અસંતુષ્ટ છે. તેમના વિસ્તારમાં કેટલાક મુદ્દાઓ પર પક્ષની ઉદાસીનતા સામે તેમણે વારંવાર ગુસ્સો વ્યક્ત કર્યો છે. બીજી બાજુ ભાજપ આદિવાસી સમુદાયમાં પોતાની પકડ મજબૂત કરવા માગે છે અને ચૈતર વસાવા જેવી લોકપ્રિય વ્યક્તિ જો ભાજપમાં આવે તો એ માટે મોટો રાજકીય લાભ સાબિત થઈ શકે છે. પરંતુ બીજી તરફ આપ નેતાઓ કહે છે કે ચૈતર વસાવા અમારી પાર્ટીના સ્તંભ છે, ભાજપ તેમના નામે માત્ર ચર્ચા બનાવી રહ્યું છે. સોશિયલ મીડિયા પર પણ ચર્ચા ગરમ છે. કેટલાક લોકો કહે છે ચૈતર વસાવા ભાજપમાં જશે તો આ આદિવાસી જનતાના વિશ્વાસનો ધોકો ગણાશે, જ્યારે કેટલાક કહે છે જો ભાજપ વાસ્તવમાં આદિવાસી વિકાસ કરશે તો તે સકારાત્મક પગલું બની શકે છે. રાજેશ રાઠવા રાઠવાએ પોતાની સ્ટેન્ડ સ્પષ્ટ કરતા કહ્યું છે કે અમારી બેઠક કોઈ રાજકીય નહીં પરંતુ આદિવાસી મુદ્દાઓ પર હતી. પરંતુ રાજકીય વિશ્લેષકો કહે છે કે આ પ્રકારની અરાજકીય બેઠક એ મોટો રાજકીય સંકેત આપે છે. રાઠવા અને ચૈતર વસાવા બંનેમાં એક જ સંક્ષેપ અને ક્ષેત્રમાં જોવા મળે છે અને જો આ બંને એક થવા જઈ રહ્યા હોય તો ભાજપ અને આપ બંને નવું રાજકીય સમીકરણ ઊભું કરી શકે છે. આ બેઠક બાદ ભાજપના ભંડોળમાં ચર્ચા એ છે કે ચૈતર વસાવા માટે ડોર ઓપન છે, પરંતુ હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી. આપ પણ આ મુદ્દે મૌન છે, પણ અંદરખાને ચર્ચા એ છે કે પક્ષે ચૈતર વસાવાને મનાવવા પ્રયાસો શરૂ કર્યા છે.
રાજકીય દ્રષ્ટિએ જોઈએ તો દક્ષિણ ગુજરાતના આદિવાસી મતદારોમાં ચૈતર વસાવા મોટો ફેક્ટર છે. જો ભાજપ તેમને પોતાની સાથે લઈ જાય તો બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં વિસ્તારનું રાજકીય સમીકરણ સંપૂર્ણપણે બદલાવાની મોટી તક જોવા મળે છે. ગુજરાતની રાજનીતિમાં આજે એક નવો વિકાસ થયો છે, જે ભાજપ અને આપ બંનેના હલનચલન મચાવી દીધી છે. ચૈતર વસાવા, જે આપના સૌથી બુલંદ આદિવાસી નેતા તરીકે ઓળખાય છે, તેઓએ તાજેતરમાં ભાજપના આદિવાસી નેતા અને રાજેશ રાઠવા સાથે મુલાકાત કરી છે. હવે પ્રશ્ન એ છે કે શું ચૈતર વસાવા ભાજપમાં જોડવાની તૈયારી કરી રહ્યા છે, કે આ બેઠક માત્ર આદિવાસી હિત માટેની ચર્ચા હતી, કે પછી આ માત્ર એક રાજકીય રણનીતિ છે? ચાલો આ મુદ્દે આપણે એનાથી પણ વધુ ચર્ચા કરીએ. ચૈતર વસાવા દક્ષિણ ગુજરાતના ડેડિયાપાડા વિસ્તારના એક આદિવાસી યુવા નેતા. સરળ ભાષામાં કહીએ તો લોકોના દિલમાં સીધી રીતે બોલતા નેતા. તેમની રાજનીતિમાં શરૂઆતના લોકશાહીના મુદ્દાઓ સામે થઈ અને જ્યારે તેઓ આપમાં જોડાયા ત્યારે એમણે પોતાના વિસ્તારમાં હજારો લોકોમાં સમર્થન મેળવી લીધો. પણ સમય જતાં સરકાર સાથેના વિવાદો અને એજન્સીની તપાસો અને ધરપકડ જેવા બનાવોને ચૈતર વસાવાને રાજકીય રીતે વધુ મજબૂત બનાવ્યા છે. લોકો કહે છે કે ચૈતર દાદા ઝૂકે નહીં, પણ હવે એક જ દાદા ભાજપના નેતા સાથે બેઠા છે એવી ચર્ચા તો થવાની જ. સૂત્રોના જણાવ્યા મુજબ ચૈતર વસાવા અને રાજેશ રાઠવા વચ્ચે આ બેઠક સુરત નજીક એક ખાનગી ફાર્મ હાઉસમાં થઈ. મુલાકાત લગભગ પિસ્તાળીસ મિનિટ સુધી ચાલી અને બેઠક પછી બંને નેતાઓને મીડિયાને દૂર રાખી શાંતિપૂર્વક બહાર નીકળ્યા. જ્યારે આ સમાચાર બહાર આવ્યા ત્યારે રાજકીય વર્તુળોમાં ગરમાવો છવાઈ ગયો. કેટલાક લોકો કહે છે કે આ બેઠક ભાજપના ટોપ બ્રાસના સંકેત પરથી યોજાઈ હતી, તો કેટલાક લોકો એવું કહે છે કે ચૈતર વસાવા પોતાના વિસ્તારના વિકાસ માટે સહકાર માગવા મળ્યા હતા. પણ અહીં એક રસપ્રદ બાબત એ છે કે મુલાકાતના પછી રાજેશ રાઠવા અને ચૈતર વસાવા બંનેના સમર્થકોની વચ્ચે સોશિયલ મીડિયા પર એકબીજા માટેના પોસ્ટ અને રીલ દેખાઈ આવવા લાગી. આ પણ એ દિશાના ઇશારો કરે છે કે કંઈક તો હલનચલન છે. ચૈતર વસાવા અમારી પાર્ટીના મુખ્ય ચહેરા છે. ભાજપ અને એના નામે માત્ર હેડલાઇન બનાવવા માગે છે. બીજી બાજુ ભાજપના નેતાઓ કહે છે, આદિવાસી સમાજના હિત માટે અમે સૌ કામ કરવા તૈયાર છીએ. જે લોકો વિકાસની વાત કરે છે એ બધા અમારી સાથે છે. ચૈતર વસાવા પોતે મીડિયાને કહ્યું, હું પણ હજુ લોકો સેવા માટે પ્રતિબદ્ધ છું. કોણ શું કહે છે કે એ પર હું ધ્યાન આપતો નથી. પણ વાચકો કહે છે, જો એ ખરેખર ભાજપના નેતાઓ સાથે સતત સંપર્કમાં રહે છે તો આવનારા સમયમાં દક્ષિણ ગુજરાતની રાજનીતિનો નવો ચહેરો જોઈ શકાય છે. આપમાં અવાજ ઉઠાવનાર નેતા ભાજપ તરફ વળે તો આદિવાસી લોકો માટે તકો છે.
બીજાઓએ કહ્યું, રાજકારણમાં કાયમ શત્રુતા નથી, સમય પ્રમાણે જોડાણ બદલાય છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લોકો મીમ્સ બનાવી રહ્યા છે. ચૈતર વસાવા આપનું નૌકું છોડીને કમળ તરફ તરતા બનાવતા, પણ કેટલાક સમર્થકો કહે છે, ચૈતર દાદા જે પણ નિર્ણય લેશે એ લોકોના હિતમાં જ હશે. Rajesh Rathwa ગુજરાત ભાજપના એક પ્રબળ આદિવાસી નેતા છે. તેમણે આ બેઠક અંગે કહ્યું, અમે માત્ર દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં સ્કૂલ, હોસ્પિટલ અને પાણીના પ્રશ્નો અંગે ચર્ચા કરીશું. પરંતુ જો આ ચર્ચા માત્ર વિકાસ માટે હતી, તો કેમ ભાજપના બીજા નેતાઓની હાજરી રહી અને કેમ બેઠક પછી ભાજપના કેટલાક સોશિયલ મીડિયા એકાઉન્ટ્સે welcome post બનાવી? રાજકીય દ્રષ્ટિએ જુઓ તો આ બધું કોઈ સામાન્ય મુલાકાત નથી, આ એક સ્ટ્રેટેજિક મૂવ છે. જો ચૈતર વસાવા ભાજપમાં જોડાય તો ભાજપને દક્ષિણ ગુજરાતના આદિવાસી મતદારોનો મોટો હિસ્સો મળી શકે છે, કારણ કે ચૈતર વસાવા માત્ર નેતા નથી, એ એક લોક આંદોલનના પ્રતીક છે. પણ બીજી તરફ સમર્થકોનો મોટો વિરોધ પણ થઈ શકે છે. કેટલાકનું તો કહેવું એવું છે કે જો ચૈતર દાદા ભાજપમાં ગયા તો એ લોકોની લડતનો અંત ગણાશે. એટલે ભાજપ માટે પણ આ એક જોખમી ચાલ છે, કારણ કે આદિવાસી લોકો અને રાજકીય લાભ માટેનો સોદો ગણશે તો એ અસર મતપેટીમાં દેખાશે. હાલ તો ચૈતર વસાવા કોઈ સત્તાધાર જાહેરાત નથી કરી રહ્યા, પરંતુ આંતરિક સૂત્રો કહે છે કે જો તેમની અવાજને મહત્વ નહીં મળે તો આગામી ચૂંટણી પહેલા મોટો નિર્ણય આવી શકે છે. આ વચ્ચે ભાજપના કેટલાક સંગઠનોની પણ ચર્ચા થઈ છે. દક્ષિણ ગુજરાતના આદિવાસી ચહેરાને જોડવો અને સમયથી જરૂરી છે. એટલે આગળના કેટલાક મહિના ગુજરાતની રાજનીતિ માટે ખૂબ જ રસપ્રદ રહેશે. તો મિત્રો, ચૈતર વસાવા અને રાજેશ રાઠવા વચ્ચેની આ મુલાકાત ઘણા પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. શું આ માત્ર એક વિકાસની ચર્ચા હતી કે એક રાજકીય સોદાની શરૂઆત? તો તે સમય બતાવશે. પણ એક વાત ચોક્કસ, આ મુલાકાત ગુજરાતની રાજનીતિમાં એક નવો વળાંક લાવી દે છે. તમને શું લાગે છે, ચૈતર વસાવા ભાજપમાં જશે કે આપમાં રહીને સરકાર સામે લડત ચાલુ રાખશે? કોમેન્ટમાં તમારો મત જરૂર આપજો. લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવી રાજકીય અપડેટ સાથે. જય ગુજરાત.